મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બીજી તારીખ 10મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીને તો તાજી આજની 5000 ગુણીની આવક હતી મિત્રો. ગઈકાલે 5000 ગુણીની આવક હતી, એટલે સેમ ટુ સેમ ગઈકાલ જેવી આવક આજે પણ કહી શકાય મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે બજાર ભાવ આજના. તો મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, 1561 લગીના આજે ભાવ બોલાણે છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે ઊંચા નીચા બધાય ભાવ લેવાની ટ્રાય કરશી. અને કલરવાળા માલમાં થોડુંક બજાર તેજ જોવા મળે છે મિત્રો. અને મીડિયમથી એવરેજ ક્વોલિટી છે એમાં કાલે પણ 10 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું હતું, આજે પણ 10 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. તો આપણે રૂબરૂ જઈને જાણી આવી કેવા માલના કેવા ભાવ થાય છે.
ના ના, કાંઈ નથી વળતું. હા, ધાણા માર છે ઓલા.
1541, 1541 રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ છે મિત્રો, ચોખ્ખો માલ છે. 1541 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. સુપર ક્વોલિટી સાથે છે. 1541 રૂપિયામાં ખરીદો છે. 1421, 1421 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં છે. 1421 રૂપિયામાં આ માલ ખરીદો છે. 1421. 1401 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, ઈગલ કલરમાં છે. 1401 રૂપિયામાં વેચાણી છે. 1421 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, 1421 રૂપિયાનો ભાવ થયો છે ને ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો. 1421 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે આ. 1431 રૂપિયાનો ભાવ થયો છે. 1431 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1431 રૂપિયામાં આ માલ વેચાણો છે.
ચંદ્રેશ, આ ક્યાં ગયો ચંદ્રેશ? 1400માં શું વાંધો? 14 11, હા, તો શું વાંધો? 14 11 મળે ગોલ્ડન.
1411 રૂપિયાનો ભાવ થયો છે. 1411 રૂપિયામાં આ માલ વેચાણો છે. ધાણી છે મિત્રો, કસ્તર જોવા મળી રહ્યો છે આની અંદર. 1411 રૂપિયા થયા છે. કલરવાળો ધાણી છે.
1401 બોલજો.
લખજે ભાઈ.
1561, 1561 રૂપિયામાં વેચાણે છે. કલરવાળા ધાણા છે મિત્રો, 1561 રૂપિયામાં વેચાણા. સાઇઝમાં મોટી સાઇઝના ધાણા છે. 1561 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો, 1561 લગીના ભાવ થયા છે આના.